જય શ્રી રામ મિત્રો, ફરીથી મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આપણા વાસડા ફાટણા આવ્યા હે. અલે હા, જો જો હાથ ખાઈ જાય સારો. હવે તો એને હોરી ગયું ને કે બે દી કંઈક કંઈક ભાંભરતો. હવે આવ્યો તો નીણ ખાતો તો આમ જો ને ખમદાઈ કરી નાખી છે બધી. ઓ પાણી પાણી પીવું તું પાણી ખાવા મનશે પોતે. જો નંદા આપા ખાણ તૈયાર કરે છે ગાયું હાટું. એક આયા બાંધી છે ને બે અહીંયા ગાયું હાટું ખાણ તૈયાર કર્યું. મિત્રો, આપણે અહીંયા ઓપલાઈન ચાલુ કરી દીધું છે. માંડવી આવે છે. અહીંયા આપણે સાહેબ કુંડો સલકી ગયો. થઈ ભાઈ કાંઈ હા, બધું પછી પછી હાલે વિપુલ કાકાનું ખરું છે. તો આપણે ગાયું ફેરવી છે, રાણે ફેરવી લઈ. દાદા ગાયું હાટું ખળ વાટીને આવ્યા છે ને આપણે ડુંગળી પાણી હાલે લઈને ઊભા છે. આપણે આ જાય છે, થોડીક નાની છે, પછી ખવડાવે એવડી થઈ જાય હમણાં 15-20 દીની અંદર. અને અહીંથી આ બધો આખો ચારો હેઠ હેઠ આમ ટીસી લગીને, આમ ઓલો ટીસી લગીને છે ને ગાજરનો વાવી દીધો છે ગાયું હાટું. આખો ગાયને ખવડાવો હાટું આ ચારો. ધોરણ આપણે ગાયું ઓગારી ગયું છે ભાઈ. વાસળી બેઠી છે ને વાસળો ઊભો છે. આપણે આગળ પૂજા કરવી આપણે ગાયોની. એમ કે વાસળી બેઠી એટલે કઈ જરીક વાર કેડે ઊભી થાય તે આપણે કરીશું. મિત્રો, આપણે આ ઓટમાં પૂજા ચાલુ કરી દીધી ગાયોને. આ ઓળખીને પેલો સાંડલો કરી દઈ, પછી વાટલું બધું કરી નાખીએ આપણે મોટી ગાને બધાને અગરબત્તીને બધું. મિત્રો, આપણે આ મોટી ગાને પૂજા કરી લઈ બધા ઢોરને. આપણે ધનતેરસની પૂજા કરી છે ટાણે સાંડલાનો કરી લઈ, પછી અગરબત્તી કરી છે ગાને બધી કામ, પછી વાટલું ફેરવી લઈ બધું. તો આપણે ઓળખીને પૂજા કરવા ટાણે આવી ગયા છીએ. સાંડલો કરી લીધું ને હવે ઓળખીને કરી અગરબત્તી ફેરવી લઈ જરીક આપણે ઓળખીને આને.
વિડીયો તારો ઉતારવો છે અહીંયા.
જો આપણે બે આ વાસળીને કરી લઈએ અને સાંડલા કરી નાખ્યા બેને, વાસળીને વાસળાને પીને અગરબત્તી કરીને પૂજા કરી લઈ હરખી. આપણે બધા ઢોરને ધૂપ દઈ દઈએ ટાણે. આ મોટી ગા અને ઓળખી આપણે અને પછી વાસળીને બધાને ધૂપ દઈ દઈએ છીએ આપણે ગાયુંને અગરબત્તીની જે પૂજા કરી એનું. વાસળને આપણે આવી ગયા ઘરે. જો આપણે અહીંયા અગરબત્તી ખોલી દીધી છે ને હવે પૂજા કરી નાખી સાંડલા ને એવું કરીને. ગાયોની ધનતેરસ હતી એટલે આપણે બપોર પછી આજકાલ કરી, હવારમાં કરી, પણ હવારમાં આપણે ટાઈમ હતો નહીં એટલે આપણે પાસે ભૂકો ભરવા જાવો ગાયો હાટું જવા દે. અને આ અમારી વાયડી પર તો જો તમે ત્યાં સડી ગઈ છે મોટરસાઇકલ ઉપર. આપણે જે ભૂકો રાખ્યો તો એ લેવા આપણે આવી ગયા ટાણે. અહીંયા ઓપલેન હાલે છે ને અહીંયા આપણું ટ્રેક્ટર પડ્યું છે. વાં આપણો ઓલા ભાઈ બેઠા છે ને અહીંયા કામકાજ ચાલુ છે સંજય બાપાનું. ઇલેક્ટ્રિશિયન આવી ગયા આપણે વાળીએ.